રાજકોટમાં ગેમઝોનમાં થયેલા આ કાંડ બાદ સમગ્ર રાજ્યમાં ફાયર સેફ્ટી સુવિધા વગરના સ્થળોની તપાસ ચાલી રહી છે, જેમાં ડીસા નગરપાલિકા દ્વારા પણ ગુરુવારે શહેરમાં ચાલતા ટ્યુશન ક્લાસીસ, લાઇબ્રેરીઓ સહિતની તપાસ હાથ ધરી સીલ કરવાની કામગીરી શરૂ કરી હતી. રાજકોટમાં થયેલા આ કાંડ બાદ સમગ્ર સરકારી તંત્ર હચમચી ઉઠ્યું છે. રાજ્યભરમાં ફાયર સેફ્ટી સુવિધા વગરની હોટલો, હોસ્પિટલો, શાળા કોલેજો, ટ્યુશન ક્લાસીસો, મોલ, કચેરીઓ સહિતના જાહેર સ્થળો પર તપાસના સરકારે આદેશ આપ્યા છે. જેના અનુસંધાને ડીસા નગરપાલિકા દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં પાલિકા દ્વારા 2 દિવસ અગાઉ અનેક શોપિંગ સેન્ટરો, હોટલો, હોસ્પિટલોને નોટિસ પાઠવી હતી, જ્યારે ગુરુવારે શહેરના ટ્યુશન ક્લાસીસ અને લાઇબ્રેરીઓની તપાસ હાથ ધરી હતી. બે ટ્યુશન ક્લાસીસ અને એક લાઇબ્રેરીમાં ફાયર સેફ્ટી સુવિધાનો અભાવ જણાતા તેને સીલ મારવાની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં પાલિકા દ્વારા એસસીડબ્લ્યુ હાઈસ્કૂલની પાછળ આવેલી દ્વારકીશ ટ્યુશન ક્લાસીસ અને પાર્થ ટ્યુશન ક્લાસીસને સીલ મરાયું હતું, જ્યારે બેઝમેન્ટમાં ચાલતી સાયલેન્ટ લાઇબ્રેરીને પણ સીલ મારવામાં આવ્યું હતું. ડીસામાં આ સિવાય મામલતદારની ટીમ દ્વારા પણ શહેરમાં હોટલો, સિનેમાગૃહો, સામાજિક વાડીઓ, સભાગૃહોમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. ચિરાગ શ્રીમાળી સાથે bureau report, today Gujarati news.